તમે મિત્રો જોઈ શકો છો કે વાઢવાની સ્ટાઇલ તમે જોઈ હશે, પણ આવી તો નહીં જ જોઈ હોય. પરસેવાનો રેપ ઝેબ માણા છે. તો મિત્રો ઘાસ વાઢી લીધું છે અને હવે જઈ રહ્યા છીએ સામેની બાજુ વાબા ધોરીએ. અને આ અમારે છે ઘઉં. ખાડ તમારે કમ્પ્લીટ કરીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ ખાડ તૈયાર થઈ ગઈ છે. જેસીબી. તો મિત્રો ઘાસ ચોપાઈ ગયું ઊભા શેઢે. હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો શરૂ કરીએ આજનો નવો વિડીયો. તો મિત્રો આગળ કોઈ પછી વિડીયો આગળ મેં ઉતાર્યો નહોતો અને બાકીનું કામ આગળ થઈ ગયું હતું, પણ આવી ગયો છું પછી બીજી સવારે, મતલબ ત્રીજી સવારે આવ્યો હું, બીજી સવારે નથી આવ્યો. તો ખાડ તમારે કમ્પ્લીટ કરીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ ખાડ તૈયાર થઈ ગઈ છે. જેસીબી હજી અમારું અહીંયા જ પડ્યું છે, અમારું નહીં પણ જે આવ્યું તો એ અહીંયા જ પડ્યું છે. તો અહીંયા કદાચ ખાડનું કામ તો પતી ગયું. કેટલા કલાક ખાલી ગઈ?
બે બે અઢી કલાક
બે અઢી કલાક જ? તો કેમ જેસીબી અહીં રાખી?
ડીઝલ થઈ ગયું.
ડીઝલ થઈ જાય બરોબર. તો ખાડ અમારી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. અને જારમાં ક્યારે પાણી ચાલુ કરવાનું?
અરે કિનારે જવું જોઈએ પાદરો
પાણી ચાલુ કરવા?
હોય.
તો અમારે કાબરા નિર્માણ માટે સારું બેસવી જગ્યા અત્યારે સારી છે, કેમ કે બારે બધા અત્યારે ખૂબ તડકો, દસ વાગે તો અહીંયા કને તપી ગયું છે.
એકદમ તલવામાં આવ્યા ને અમારે હું તો છોકરા છે.
અને અમારે આરામમાં છે. અને અમારે ભગત છોટાવાલા. તો કયા તું જવાનું કહેતો હતો? હાલ હવે એ બાજુ શું કહેતો હતો?
નાની થઈ ગઈ.
અમારા ભેંસું તો બારે ચરવા ગઈ હશે ને?
હમ
ભેંસું તો અમારી ચરવા ગઈ છે, પણ પાડા અત્યારે અમારા આરામમાં છે, ખાઈ પી અને આરામ કરી રહ્યા. તો નિંદ્રા અવસ્થામાં છે પૂરી પાડી.
પંચોતેર લાખ.
પંચોતેર લાખની સરસ. હવે જઈએ આપણે નાની બાજુ. તો નાનો રચકા વાટે રચકો વાટે રહ્યો છે. હે અલા, આમાં તો ફાલ આયા. આમાં તો હે અનિડા, હા હવે હે ઓમાં તો ફાલ નથી આવતો હવે.
ઓય, મને કદી આવ્યું ને ભાઈ.
હું હું એ જ જોઉં રે, હું ઓલી બસ ત્યારે ત્યારે મેં જોયો, પણ મેં તો હવે વિડીયો ચાલુ કરી ત્યારની વાત ત્યારે કામ કરને તારો અમે આવી રહ્યા અહીંયા કન. તો મિત્રો સારો એવો ફાલ આવી ગયો છે. ગઈ સાલે આમ જ આવ્યો હતો ને કે બીજીમાં આવ્યો હતો? આ ફેરા વધારે નહીં, આ ફેરા બીજીમાં એ કેમ હજી નથી આવ્યો? આમાં આવી ગયો.
આ નગ નીકળ્યો, આ નગ નીકળ્યો.
હે કયો આ રહ્યો ઈ? પણ બીજી તો માદા નીકળવો તો એક તો ભલે બે તો ભલે નર નીકળેલ.
હા, નાની આવડો આવ્યો ને એ નગ નીકળ્યો.
હા, બીજી એક એમાં કોઈમાં ફાલ આવ્યો નથી. ગઈ સાલે એમાં એકમાં જ આવ્યો હતો ખજૂરીમાં, અને આ સાલે એકમાં જ છે, બીજા એકેમાં આવ્યો નથી. પણ આ બધા કાંઈ નર નહીં હોય,
નાના ને એમાં ત્રણ ના રહે.
નાના નહીં, આ મોટી ખજૂરી રહી એમાં.
મોટી પછી તો ત્રણે ખજૂર્યું હે.
પણ ગઈ સાલ કરતા વધારે દારૂ આવ્યો હો. હવે જે આપણે નાની બાજુ અહીંયા કને ફાલ તો જોઈ લીધો. ચલો ત્યાં ત્યાં અહીંયા જઈને ચાલુ કરીએ, અત્યારે હવે બંધ કરીએ.
બેઠે બેઠે ખાધું છું.
તો મિત્રો પહોંચી ગયા છીએ અમે નાનું ભાકાને. શું એ હમણાંથી બે બે દિવસથી મેં બોરે માણસ રાખ્યો છે. <laughs> જોયો ને, શેર તો કે સવા શેર. હે હે ને? <laughs> તમે મિત્રો જોઈ શકો છો કે વાઢવાની સ્ટાઇલ તમે જોઈ હશે, પણ આવી તો નહીં જ જોઈ હોય. પરસેવાનો રેપ ઝેબ માણસ હે. <laughs> કેમ રે નાના,
બરોબર રે, તડકો લાગે છે.
તડકો નથી લાગતો ને? હા,
ભાઈ ભરી કેટલી રહ્યો?
બેટું બધી વીકી માર્યું છે.
હજી એકડી હું પીએ?
ભેંસો તો એમ નથી વેચવાની, હજી તો આ ટોરો કરવાનો હોય.
હા
ઘણી વેલો વાળો છે, ગોઈને રાખવાનું.
બરાબર.
ગોનું વેલ ઘણી
એ ગાયા વાળાને વેલ ના દેજો હો. રાડ આવી છે માર બી હમણાં જ કહેતી જઈને કે મારે કહેવું પડશે કે વેલ વાળો કે રચકો કે મને ભરી દો કે ગાયાને કે કીધો તો તમને હાથમાં પણ કહેતા હતા હમણાં કે બહુ કે આવી છે કે.
આમ આમ જોજો,
આખામાં વેલ હે તો પછી એમ કરો પૂરા લઈ લો.
આમ જો, આમ જો,
તો તમે તો કાલ કહેતા હતા કે બે કેરેમાં જ છે ને.
આવી ગઈ મારી જાજો,
બધામાં હે, બધામાં ઝપટમાં હે.
હા બાલ હે
આવી ગઈ છે.
હવે વેલ તો થવાની.
એનું કારણ
જીરો જીરો થઈ ગયો ને, વાઢી લીધું ને, હવે વેલ બધી રીતકમાં જ આવશે.
એવું કાંઈ ના હોય.
મારા બાપ ના પર
હા તો આમ ભલે છે કઈ આ તો
આ રચકામાં હશે તો હોય, એટલે થોડો ઘણો મતલબ કે આવે તો ભલે આવે એમ નથી કહેતો, પણ હમણાં કહેતા હતા માર પાની કે બધી
તો જીરો ઉભો રાખો એક કટકો તમે. પણ તમારે ચાર પોટલા છે ને તું વાઢ્યા તમે. હે
એટલે બાજુ આવી ગઈ હે, એટલે એક ગાય હારું નહીં, આપણી ઘઉં આવી ગયું એટલે
કે ભરીશ કે. હા બરોબર. હાલ તો આપણે ઓલો પેલા ઓલો ઘાસ કાપી નાખી.
હે એક બાર ઓલા ચાર પોટલા તમારે જીરો નતા વાઢવાના,
આ બે પોકે.
હે
ઓલો જીરો રાખવાનો હતો.
કેમ?
તો આ વેલા ઈ બાજુ રહે તો આ બાજુ ના આવે.
હા, બહુ ભરી બાજી રસ્તે
હાલા ના નહીં હાલ, આપણે એ તો નવરો હે રચકો વાઢે સિવાયનું બીજું કામ શું?
અમારે જાવું હે કિનાલે પાણી ચાલુ કરવા.
હે આઈ ભારે બે નાખી આલે રંકાના પાસે લઈને જો જ્યાં જાવું.
પાણી ચાલુ કરો. હાલ તો આપણે કાંઈ કામ નથી. હું તો ખાલી આ ઓલો કહું રહ્યો કે ઘાસ વાઢી હું એક વાવી નાખી.
એ ભલે જાય બાબે બોલ કે નાખી આલે તો હજી અમારે રંકો ઘણો વાંધો ને પછી વાડી નહીં.
ચાર પણ કરતા જતા તો રહ્યા.
ચાર જ્યાં બે જોશે ને એક જણા નહીં પડે.
હાલ હાલ. તો મિત્રો રચકો લઈને આવી ગયા છે અનિડો અને બંને.
કાકુ આજે નહીં ભલાઈ મારે.
તો અત્યારે હવે પાડરને નાખવાનો છે રચકો. તો શરૂઆત કરીને શું મસાલો લે. તો અનિડો માવા લવર.
મારે ધોવાની હે,
શું આ ડીશું ને હવે થોડું ભરાઈ ગયું માથે.
બહુ ભરણી છે.
હે હલો લાલ ફટાફટ નખાવી દે ને,
બે મિનિટ બે મિનિટ માવો ખાવા ગયા. માવો રાતનો માવો થઈ જાય એટલે મને
મજા નહીં આવે. છેલ્લું પણ હમણાંથી નથી ખાતો નહીં, બંધ કરી નાખી. ચાલે
એક જ વ્યસન મારું.
વ્યસન પણ બહુ ના સારું. ચાર પાંચ જ ખવાય દાડાના,
હા,
એક બે સવારે કામ કરતા કરતા, એક પછી બપોરે ખાઈ અને બે પછી રાતે
હા, ભેંસ દોતા દોતા બે માં ત્રણ ખાઈ ગયું.
ખાઈ તો જાય. તેમાં તો કહું રહ્યું કે બહુ ના સારું. તો હાલો ત્યારે રચકો નાખી દઈએ. નાખતો તો હું નથી, અનેડું નાખી રહ્યો, પણ પછી આપણે ઓલું ઘાસ નેપિયર રહ્યું ને એ કાપીને બીજી જગ્યાએ ચોપવા જવાનું છે. તો શું કે એ થોડું છે, બીજું વધારે થઈ જાય અને વધારે ફૂટે પાંગરે એટલા માટે કાપવાની અત્યારે જરૂર છે. તો ત્યાં મળી હવે. આ જે મોટા મોટા રાડા રહ્યા ને એમાં ખાલી આમ ચાર આંગળ જેવો રાખજી, બાકી બધા કાપી લે. આ કોણ કોક ખાઈ ગયું લાગે નહીં? યાર ભેંસ ખાઈ ગઈ છે ને?
બે ખાઈ ગયું.
ચાર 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 પાંચ પાંચ ભેંસના રાખ, બીજા બધા કાપી લે.
આજે કાપી નાખો.
આવું કાપી નાખે એટલે શું એ યાડી આ ડોકા બીજે ખોસી દઈ થઈ જાય, મેળવી જાય આપણે. તો શું કે તો મિત્રો ઘાસ સારી વધી જાય, કેમ કે અહીંયા આગળ ખાલી થોડુંક જ છે એક તોરિયામાં, તો વધારે થઈ જાય. તો હવે ત્યાં શું આપણે વધારવાની ઘટાડવાની નથી, એટલે ઘાસ આપણે વધારે જોશે, જરૂર પડશે. કેમ કે કદાચ રચકો વટાય ના વટાય તો આ વાટીને નાખી દેવા થાય. બાકી તો રચકો તો આપણે ઘણો છે જ, એટલે અત્યારે ખૂટશે તો નહીં જ. ઓલા આગળ છે ને મોટા મોટા
કુદિયા વાળા ખાવા. આ કુદિયા કાપીએ ને તો સારું.
થાય નહીં જલ્દી.
ભાત કાચા.
હા, શું કોક ફેર આપણે રચકો વઢાય ના વઢાય ને, કદાચ પહેલાં રચકો ખબર મોડો થાય તો આપણે આવતી સાલ તો પાંકડિયાને ભૂખ્યું ન રાખવાની. સ્પેશિયલ અહીંથી ટ્રેક્ટર લઈને નાખવા જવું પડે તો શું થઈ ગયું. મિત્રો ફટાફટ કાપી નાખી, મળીએ પછી. તો મિત્રો ઘાસ વાઢી લીધું છે અને હવે જઈ રહ્યા છીએ સામેની બાજુ વાબા ધોરીએ.
પાણી પાણી આપવા તો આપણે પાણી પાઈ દીધું.
અને આ અમારે છે ઘઉં, તો જે હવે સુકાઈ જાય એટલે નીકળવાના છે. અત્યારે હજી સુકાવાના નથી, એક ખેતરમાં સુકાઈ ગયા. વસુવારાને ક્યારે હવે સુકાઈ ગયા ઘઉં બધા?
બધું ઉકાઈ ગયા આમ તો નહીં.
તો ક્યારે હવે શું હે કે સુકાઈ તો ગયા તો પછી શું હે કે શું આપણે હમણાંથી આટા વાટા નથી માર્યા, દસ પંદર દિવસ થઈ ગયા. હવે જમીને ચાલુ થયો એનો કોઈ ખેતરમાં આવ્યા નથી. કયા કને જાય તે ટોલી બાજુ ધોરીએ તો આ ધોરીએ વાવી નાખ્યા હોત તો આ ધોરીએ
ક્યાં ધોરી? આ ધોરી મેં ઝાડ મંગાવી.
હે છેલ્લા ધોરીએ
આ ધીરે ચાલુ કરીએ.
ખેતરમાં વચ્ચે ના વાવવા તો આના પોતે પોતા થાય એના કરતાં આ ધોરિયો મેન ધોરિયો આપણે રાખવાનો જ છે. તો પછી આજ વાવી નાખી, પલીકોની સાઈડ વાવવાનું ચાલુ કર. આ તો આપણે છેલ્લે વચ્ચે એટલે બાકી અહીંયા પોહાય નહીં. શું રચકો વધી જાય એટલે આપણે વળી ખેડવાનો અને બેડવાનો. આ તો જ્યાં કાંઈ ટેન્શન જ નહીં, વચમાં આવી જાય એટલે આપણે બોયડિયાને અહીંયા પાણી મેલવાનો, ભેગો આવે પી જાય, એનો સ્પેશિયલ મેલવાનો થાય. એ બાજુ હવે વળી પાછા આપણે વાઢી લઈ તો શું કરવાનું?
હા હા બરાબર.
તમે સમજો એમ સમજવો પડે. મેનેજમેન્ટથી ચાલવાનું છે અને કામ કરવાનું છે. અહીંયા નાખી દીધું, બીજા નાખી અને હું પણ થોડીક મદદ કરી નાખું. ફટાફટ ખુશી દે. છેટા છેટા બાબા લગતે ભલે ને શું થતા હોય.
છૂટા છૂટા હોલે. દામો વરે અહીંયા ના બાજુ.
કયા
દામો રહી ગયું.
ડામ ક્યાં? હું તો આ કને ભલે લગતે રહ્યા હોય લેડો ક્યાં તો છેટા લગતે હારા.
આમ ભેગા બધા ભેગા.
અલા ભેગા ચાલે હવે. ચાલો પેલા આ થોડા હજી વવરાવી નાખું, જલ્દી કરું કેમ કે તડકો ખૂબ છે અને
આ તો ગેપ ગેપ રાખવું પડે.
ફટાફટ કામ પતી જાય. તો મિત્રો ઘાસ ચોપાઈ ગયું ઊભા શેઢે અને સામેની બાજુ હવે કરવાની છે જાર, ઉનાળુ જાર. તો એ પણ ખેતર તૈયાર થઈ ગયું છે અને પાણી આવે મતલબ કે કેનાલનું પાણી પીવડાવવાનું છે. અત્યારે અમારું ખાટ શું અત્યારે હજી બંધ છે, પાણી ભરવાનું નહીં એટલું અને પૂરું ના પડે આ ખેતરમાં, એટલે કેનાલનું પાણી આવશે મીઠું પાણી. અને અહીંયા કને પીવડાવવાની છે જાર. અને ભેંસા માટે લેવાની છે સૂકી ચાર.
હા,
અત્યારે લીલું સાંજે નાખી છે અને અત્યારે નાખી છે સૂકું બપોરના ટાઈમે.
મકાઈ.
એ તો સાંજે ને પણ લીલો મકઈ તો
ના, બપોરના ટાઈમે મકાઈ કહી દે.
એમ
બે વાગે મકાઈ, પાંચ વાગે રજકો,
તો મકઈ મકઈ કે બે બે ત્રણ દિવસ થયા ને વાઢવાનું ચાલુ કરે, ત્રણ દિવસ થયા.
ત્રણ દાડા
એટલે મને ખબર નથી કે અત્યારે નાખે છે કે નહીં, કેમ કે રમઝાન મહિનો ચાલુ થયો ત્યારથી હું આવતો નથી બપોરના ટાઈમે, એટલા માટે. તો અત્યારે બપોરના ટાઈમે નાખે છે મકઈ ને સૂકી ચાર મિક્સ છે ને,
કે આ ખાઈ લેજે. બે વાગે તો
આવતા પહેલાં જ ખાઈ લેશે, પછી બે વાગે પાછી મકાઈ
મકાઈ, એટલે હાજે દોઈ, પછી રજકો.
દોઈ અને પછી રચકો. તો કઈ રીતના બધું મેનેજમેન્ટથી મેં કરી છે એ તમે મારા બ્લોગમાં જોઈ શકો છો. અને કઈ રીતના સક્સેસ થવું તબેલામાં એ પણ તમને હું મતલબ કે દેખાડીશ કે કઈ રીતના શું ચાલે છે તો સક્સેસ થઈ ગઈ તબેલામાં. તો મિત્રો કામ પતાવી અને આવી ગયા છીએ બોરે. તો અનુડે આરામ કરે રહે અને આપણે હવે ઘરે જઈને આરામ જ કરશું. મારે કાબરો પણ આરામ જ કરી રહ્યા છે અને એક ઓલો કઈ બજે જતો રહ્યો કંઈ ખબર નથી. અને કુકડા બુકડા આપણું બધું ફરે જ ગયો છે. તો આપણો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો મિત્રો આ તો આજનો આપણો વિડીયો, આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો હશે. મળશું આગલા વિડીયોમાં, અત્યારે મને રજા આપો.